દિયોદરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ અને ભારત વિકાસ પરિષદ દ્વારા આતંકવાદીના પૂતળાનું દહન કરાયું જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદી હુમલો થતા જેમાં છવ્વીસ નિર્દોષ લોકોને ગોળી મારી નિર્મમ હત્યા કરવામાં આવેલા આતંકવાદીએ જાતિ ધર્મ પૂછી ગોળી મારીને જે હત્યા કરી તેને લઈને ભારતમાં હિન્દુ ધર્મના લોકોએ સખત વિરોધ કર્યો છે સરકારે પણ આતંકવાદી સામે વિરોધ દર્શાવ્યો છે તેની સામે પગલાં હાથ ધર્યા છે ત્યારે બનાસકાંઠાના દિવદરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ભારત વિકાસ પરિષદ તેમજ વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આજે વહેલી સવારે દિયો દર આદર્શ સ્કૂલ સર્કલ સામે પહેલગામ ખાતે હિન્દુ લોકો સામે હુમલો કરનાર આતંકવાદીઓના પુતળા સળગાવી સખત વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતો તો દિયો હિન્દુ સમાજના લોકો દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરી પાકિસ્તાન મુર્દાબાદ હિન્દુસ્તાન જિંદાબાદના નારા લગાવ્યા હતા બ્યુરો રિપોર્ટ દશરથ વી પ્રજાપતિ દિયોદર બનાસકાંઠા જે ધર્મના આધારે ધર્મ અને જાતિ પૂછી પૂછી અને આતંકવાદીઓ દ્વારા જે હત્યા કરવામાં આવી છે એને અમે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ભારત વિકાસ પરિષદ લાયન્સ ક્લબ અને દિવોદલના તમામ સંગઠનો સખત શબ્દોમાં વખોડીએ છીએ અને એના વિરુદ્ધમાં અમે એમના આતંકવાદીઓના પુતળા દહનનો કાર્યક્રમ કરી અને રોષ વ્યક્ત કર્યો છે અને સરકારને પણ કહેવા માગીએ છીએ કે આ આતંકવાદીઓની તાત્કાલિક ધરપકડ કરી અને એને ફાંસીની સજા આપવામાં આવે અને જે પણ આતંકવાદીઓની ધરપકડ થયેલી છે તેમને તાત્કાલિક ધોરણથી ફાંસી આપવામાં આવી એવી દરેક સમાજ અને સંગઠનોની માગ છે ઓલા જય જય શ્રી પાકિસ્તાન મુર્દાવાદ પાકિસ્તાન મુર્દાવાદ દુઃખદ છે જ્યારે હિન્દુ ભાઈઓ અને બહેનો જ્યારે સરસ મજાના કાર્યક્રમમાં જતા હોય છે એક લાવો માણવા માટે અને જ્યારે આ જમ્મુ કાશ્મીર પહલગામમાં જે પૂછી પૂજ્ય ધર્મના નામે પૂછી પૂજ્યની જે હત્યા કરવામાં આવે છે એ હત્યાને મેં વખોડીએ છીએ અને જે હત્યા કરી છે આતંકવાદીઓને ભગવાન પણ માફ નહીં કરે એવા આતંકવાદીઓને જલ્દીમાં જલ્દી સરકાર પકડી અને સીધી ફાંસી આપે એના અનુસંધાને સંસ્થાઓ આજે પોતાના આતંકવાદીઓ રાખ્યું છે એક શોખ લાગણી તરીકે અમારા જે ભાઈઓની બહેનો જે મૂર્ત મામ્યા છે એમની સાચી શ્રદ્ધાંજલિ આપીએ અને આતંકવાદીઓને કડક કડક સજા થાય એવી જય જય શ્રી રામ